જામનગરના એસપી પ્રેમસુખ ડેલુએ પોતાના જન્મદિવસની દિવ્યાંગ બાળકો સાથે અનોખી રીતે ઉજવણી કરી અને પોતાની સંવેદના વ્યક્ત કરી હતી. જામનગર જિલ્લાના પોલીસ વડા પ્રેમસુખ ડેલુનો જન્મદિવસ હતો, જેઓએ પોતાના જન્મદિવસની ઉજવણી મનોદિવ્યાંગ બાળકો સાથે કરી તેઓને ખુશી આપવાનો પ્રયત્ન કરી પોતાની સંવેદના વ્યક્ત કરી. આ પ્રસંગે તેમની સાથે તેઓના પત્ની તથા જામનગર જિલ્લાના અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ જોડાયા હતા. જામનગરના એસપી પ્રેમસુખ ડેલુએ પોતાનો જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે મનાવ્યો. અત્યાર સુધી સામાન્ય રીતે જન્મદિવસની ઉજવણી તેઓ કરતા નથી, પણ આ વર્ષે ઓમ ટ્રેનિંગ સેન્ટર, જેમાં માનસિક ક્ષતિગ્રસ્ત દિવ્યાંગ બાળકોની તાલીમ સંસ્થા આવેલી છે, તેમાં બાળકો સાથે મનોરંજન, ડાન્સ તેમજ બાળકોને આનંદ કરાવી પોતાનો જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે મનાવ્યો, પોતાની સંવેદના વ્યક્ત કરી હતી. જામનગર એસપી સાથે જામનગર જિલ્લાના અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ એએસપી પ્રતિભા, ગ્રામ્ય વિભાગના ડીવાયએસપી રાજેન્દ્ર દેવધા, શહેર વિભાગના ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા, પોલીસ હેડક્વાર્ટરના D Y S P V K Pandya, city C ડિવિઝનના PI Chavda, એલસીબીના PSI PN મોરી પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત ઓમ ટ્રેનિંગ સેન્ટરના સંચાલક ડિમ્પલ મહેતા અને સંસ્થાના આગેવાન હાજર રહ્યા. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ દિવ્યાંગ બાળકો સાથે આનંદ પ્રમોદ સાથે પોતાની જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. સંજીવ રાજપૂતનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.